પ્રાથમિક શાળાની શિક્ષિકા 8 વર્ષથી અમેરિકામાં છે, તેમ છતાં નોકરી ચાલુ. કેમ નથી થઈ રહી આ શિક્ષિકા પર કાર્યવાહી?
અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે.
શિક્ષિકાના દર્શન પણ બાળકો માટે દુર્લભ છે, તો ભણતર તો દૂરની વાત.
ત્રીજા ધોરણ પછી તમને ભણાવવા આવ્યા હતા ભાવનાબેન? નહીં આયા?
શું આ શાળામાં ક્યારે ઇન્સ્પેક્શન થતું નથી કે પછી અધિકારીઓ સાથે પણ શિક્ષિકાની લાગવગ છે? હાલમાં gujarat સરકાર અને મોદી સરકાર ભણતરના પાઠ ભણાવવા માટે ખૂબ જ મહેનત કરતા હોવાની મસમોટી વાત થઈ રહી છે, ત્યારે અંબાજી નજીકની પાંછા પ્રાથમિક શાળાની શિક્ષિકા 8 વર્ષથી અમેરિકામાં છે, તેમ છતાં તેમની નોકરી ચાલુ છે. આવું તો કેવું છે? શિક્ષણ વિભાગ કેમ નથી કરી શકતી આ ભૂતિયા શિક્ષિકા પર કાર્યવાહી? અંબાજી નજીક આવેલી પાંછા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતર સાથે કેટલી હદે ચેડા થઈ રહ્યા છે, જો તમે સાંભળશો તો ચકિત થઈ જશો. આ શાળાની એક શિક્ષિકા છે જેમનું નામ ભાવનાબેન પટેલ છે. તે છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં રહે છે અને ત્યાંનું ગ્રીન કાર્ડ પણ ધરાવે છે, તેમ છતાં ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલી રહ્યું છે. આ અંગે કેટલીય રજૂઆતો થયા બાદ પણ કોઈ જ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી અને આ શિક્ષિકા વર્ષમાં એકવાર દિવાળી સમય આવે છે અને દિવાળી વેકેશનનો પગાર પણ સેટિંગ કરીને લેતા હોય તેવા આક્ષેપ ઇન્ચાર્જ આચાર્યે કર્યા છે. આ શિક્ષિકાની પહોંચ બહુ જ ઉપર હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેથી આ શિક્ષિકા અહીંયા આવે ત્યારે કેજ્યુઅલ રજાઓ પણ ભોગવે છે, દિવાળી વેકેશનનો પગાર પણ લે છે અને બાકીના 10 મહિના અમેરિકામાં મોજ કરે છે અને સરકારી ચોપડે ભાવનાબેન પટેલ શિક્ષક તરીકે ફરજ પર પણ દેખાય છે.
શ્રી પાંછા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે આવે આ સ્કૂલમાં 9 મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ 27માં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.
આ અંગે જ્યારે આ શાળાની મુલાકાત લીધી ત્યારે બાળકોની સ્થિતિ ખરેખર દયનીય હતી. આ બાળકોએ પોતાની શિક્ષિકાના દર્શન કર્યાને પણ 2 વર્ષ થઈ ચૂક્યા છે. આ બાળકો ત્રીજા ધોરણમાં હતા તે વખતે આ બાળકોને આ શિક્ષિકાને જોયા હતા અને હવે આ બાળકો ધોરણ 5માં અભ્યાસ કરે છે, પણ ભાવનાબેન નામના શિક્ષિકાના દર્શન પણ આ બાળકો માટે દુર્લભ છે, તો ભણતર તો દૂરની વાત છે.
તમારા ક્લાસ ટીચર કોણ? ભાવનાબેન, બરોબર? બોલો ભાવનાબેન. ભાવનાબેનને તમે ઓળખો છો? ભાવનાબેન તમને ક્યારે ભણાવવા આવ્યા હતા છેલ્લે? ત્રીજા ધોરણમાં ભણાવવા આવ્યા હતા. હવે તમે કયા ધોરણમાં છો? ત્રીજા ધોરણ પછી તમને ભણાવવા આવ્યા હતા ભાવનાબેન? નહીં આવ્યા?
પ્રાથમિક શાળાનું ભણતર એ પાયાનું ભણતર છે અને તેમાં જ આવા ચેડા થાય તો સરકારની નિષ્ક્રિયતા અને અધિકારીઓની મિલીભગત ઉડીને આંખે આવે છે. ભાવનાબેન પટેલ છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં છે અને ત્યાંના નાગરિક છે, તેમ છતાં શાળામાં શિક્ષક તરીકે કેવી રીતે નોકરી ચાલુ બતાવી શકે છે? શું આ શાળામાં ક્યારેય ઇન્સ્પેક્શન થતું નથી કે પછી અધિકારીઓ સાથે પણ ભાવનાબેન પટેલની લાગવગ છે? કારણ કે આટલા સમયથી જો શિક્ષક હાજર ન રહે અને અધિકારીઓને ધ્યાનમાં ન આવે તો એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં આ અધિકારીઓને ઊભા કરી રહી છે.